અમદાવાદના ચાંદખેડા પોલીસ ચોકી ખાતે એટલે કે ઝુંડાલ સર્કલ ખાતે મહત્વની વાત છે કે ટ્રાફિકના નીતિ નિયમોનું પાલન ખાસ કરીને કરાવવામાં આવી રહ્યું છે અને સાથે જ ટ્રાફિક પોલીસ એક્ટિવ બની અને તમામ સાધનોને રોકી તેમના ડોક્યુમેન્ટને લઈને પૂછપરછ કરી રહી છે અને જ્યાં મેમો આપવાની કામગીરી લાગે ત્યાં મેમો પણ આપવામાં આવી રહ્યા છે. દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ, આ ચાંદખેડા પોલીસ ચોકી એટલે કે ઝુંડાલ સર્કલના દ્રશ્ય બતાવી રહ્યા છીએ. ઝુંડાલ સર્કલ ખાતે તમામ ટ્રાફિક પોલીસ એક્ટિવ બની સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જે પણ લોકો ટ્રાફિકના નીતિ નિયમોનું પાલન ના કરે તેમને પાલન કરાવવા માટે આ traffic police L division traffic police active બની પોતાની કામગીરી ખાસ કરીને કરી રહી છે. કયા પ્રકારથી વાહનો રોકી અને કાર્યવાહી કરવામાં આવી રહ્યા છે તમે જોઈ રહ્યા છો. અને કાર્યવાહીની સાથે સાથે હેલ્મેટ ન હોય કે પછી પીયુસી ન હોય, સાથે સાથે ફોર વ્હીલરમાં જો કદાચ સીટ બેલ્ટ ના પહેર્યું હોય તો તેને લઈને કામગીરી કરવામાં આવી રહી છે. અને મહત્વની વાત છે કે આ ટ્રાફિક ખાસ કરીને દસ દિવસની ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જે પ્રમાણે દસ દિવસનું ડ્રાઈવ રાખવામાં આવ્યું હતું, દસ દિવસના ડ્રાઈવ બાદ પણ ખાસ કરીને પોલીસ એક્ટિવ બની અને પોતાની કામગીરી કરી રહી છે. ત્યારે બાઇક સવાર અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. હેલ્મેટ નથી પહેર્યું?
હા સાહેબ,
કેમ હેલ્મેટ નથી પહેર્યું? હેલ્મેટ તો બહુ જરૂરી છે પહેરવું.
જરૂરી પણ વરસાદ ટાઈમ
વરસાદના ટાઈમે નથી પહેર્યું, પણ જીવનું જોખમ તો ખરું ને.
જીવનું જોખમ ખરું અમારા માટે છે ને.
તો તો પછી હેલ્મેટ ક્યારે પહેરશો હવેથી?
હવે તો પહેરશું સાહેબ.
વરસાદના કારણે હેલ્મેટ નથી પહેર્યું, અવનવા બહાના જે છે તે તમામ લોકો ક્યાંક ને ક્યાંક કરતા જોવા મળતા હોય છે. દ્રશ્ય જોઈ રહ્યા છો, ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહત્વની વાત છે, અન્ય એક વ્યક્તિને રોકવામાં આવ્યા છે. શું કહેશો, હેલ્મેટ આપના દ્વારા નથી પહેરવામાં આવ્યું, કેમ હેલ્મેટ નથી પહેર્યું?
नहीं, एक तो गए थे टेस्ट करवाने।
ટેસ્ટ કરવાની ગઈ છે, हेलमेट पहनना जरूरी है ना, अगर एक्सीडेंट होता है तो कौन जवाबदार? જોઈ રહ્યા છો, ખાસ કરીને રોંગ સાઈડ પેલા વ્યક્તિ જઈ રહ્યા છે. મહત્વની વાત છે, વ્યક્તિ રોંગ સાઈડ જઈ રહ્યા છે. સ્વાભાવિક છે, પોલીસ અહીંયા ઊભી છે પરંતુ વ્યક્તિ રોંગ સાઈડથી નીકળી જાય છે. ઇકો ગાડીને અહીંયા રોકવામાં આવી રહ્યા છે. રોંગ સાઈડથી પણ કેટલાક એવા દ્રશ્યો સામે આવતા હોય છે જ્યારે રોંગ સાઈડ અહીંયા લોકો નીકળતા હોય છે. સીટ બેલ્ટ માટે એક ગાડીને રોકવામાં આવી છે. આ ઝુંડાલ સર્કલના દ્રશ્ય બતાવી રહ્યા છીએ. એલ ડિવિઝન ટ્રાફિક પોલીસ દ્વારા ઝુંડાલ સર્કલ ખાતે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપે સીટ બેલ્ટ નહોતું પહેર્યું, કેમ સીટ બેલ્ટ નહોતું પહેર્યું? પહેરેલું હતું. આ પોલીસે આપને રોક્યા છે ટ્રાફિકના નીતિ નિયમોને લઈને, શું કહેશો? ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જરૂરી છે? પાલન કરવું જરૂરી છે. જોઈ રહ્યા છો, ટ્રાફિકના નીતિ નિયમોનું પાલન ખાસ કરીને કરાવવામાં આવી રહ્યું છે. મહત્વની વાત છે, જ્યાં દંડનીય કાર્યવાહી કરવામાં લાગે ત્યાં દંડનીય કાર્યવાહી કરવામાં પણ આવી રહી છે. હેલ્મેટ, પીયુસી સહિતના જે ફોર વ્હીલરની અંદર સીટ બેલ્ટ છે તેની પણ ક્યાંક ને ક્યાંક ન કર્યું હોય તો તેને લઈને નીતિ નિયમો, હેલ્મેટ એમણે પહેરી લીધું છે, ખૂબ જ સારી વાત કહેવાય. आपने बहुत अच्छा किया, हेलमेट पहन लिया। क्या कहना चाहेंगे, हेलमेट क्योंकि अपने लिए बहुत जरूरी है। अभी बारिश चल रही है, बारिश में स्लिप होने की घटनाएं बनती है।
હેલ્મેટ હેલ્મેટ पहन पहना आपने, अब कैसा लग रहा है?
ઓય
સેફ લગ રહા હૈ. સલામતી સવારી આ ખાસ કરીને આપણી માટે જ છે અને ટ્રાફિક નીતિ નિયમોનું પાલન પણ કરવું આપણા માટે એટલા માટે જરૂરી થઈ જાય છે, કારણ કે આ ટ્રાફિકના નીતિ નિયમોનું પાલન ખાસ કરીને ઝુંડાલ સર્કલ ખાતે ટ્રાફિક પોલીસ કડક બની કાર્યવાહી કરી રહી છે. શું કહેવા માંગશો, પોલીસે કેમ તમને રોક્યા છે?
લાયસન્સ.
લાયસન્સ છે આપણી પાસે? લાયસન્સ, તમામ ડોક્યુમેન્ટ પુરાવા છે, તો હેલ્મેટ કેમ નથી?
હા, છે સર.
હેલ્મેટ છે, પહેર્યું કેમ નથી?
હા, એટલે હમણાં ત્યાં ઊભો હતો તો એક ફોન કરવા કરે ને તો ડાયરેક્ટ એમ નહીં,
એટલે કાઢી નાખવાનું, તો પહેરવાનું, તો કેમ નથી પહેર્યું?
એટલે હમણાં જ કાઢ્યું મેં ઓલરેડી. આગળ ઊભો છે એના માટે કાઢ્યું.
એક ભાઈ આગળ ઊભો છે એટલા માટે હેલ્મેટ કાઢ્યું તે બાઇક સવાર કહી રહ્યા છે, પરંતુ એ સમજમાં નથી આવતી કે હેલ્મેટ પહેરવું ખૂબ જ જરૂરી થઈ જાય છે. આપ જોઈ રહ્યા છો જમીની હકીકત, કાર્યવાહી પોલીસ ચોક્કસથી ઝુંડાલ સર્કલ ખાતે કરવામાં આવી રહી છે. હેલ્મેટ સહિત પીયુસી સહિતના જે નીતિ નિયમો છે તેમને લઈને પાલન કરવામાં આવી રહ્યા છે આ ઝુંડાલ સર્કલ ખાતે. અને ક્યાંક ને ક્યાંક અત્યારે જે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા દસ દિવસની ટ્રાફિક ડ્રાઈવ કરવામાં આવી હતી, એટલે ટ્રાફિક ડ્રાઈવને લઈને પણ મહત્વની વાત છે, અહીંયા પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું છે. આ કોઈ ડ્રાઈવ નથી, પરંતુ ચેકિંગ એટલા માટે જરૂરી થઈ જાય છે કારણ કે ટ્રાફિક પોલીસનું આ કામ છે અને ટ્રાફિક પોલીસ કામગીરી ખાસ કરીને કરાવતી હોય છે. હેલ્મેટ નથી પહેર્યું, શું કહેશો? હેલ્મેટ નથી પહેર્યું, શું કહેશો?
સાહેબ, સાહેબ,
હેલ્મેટ છે તમારી પાસે કે નથી?
એટલે કોન્ટેક્ટમાં શું સાઈડ ઉપર રહ્યું
સાઈડ ઉપર જઈ રહ્યા છો એટલે હેલ્મેટ નહીં પહેરવાનું.
એટલે ઇન્સ્યોરન્સ પીસી છે, ઇન્સ્યોરન્સ પીસી છે.
ચોક્કસથી આ પોલીસ, ટ્રાફિક પોલીસ પોતાની ખાસ કરીને કામગીરી કરી રહી છે. અને મહત્વની વાત છે કે ઝુંડાલ સર્કલના દ્રશ્ય અમે આપને બતાવી રહ્યા છીએ કે અહીંયા ઝુંડાલ સર્કલ ખાતે કયા પ્રકારની ટ્રાફિક પોલીસની કાર્યવાહી ખાસ કરીને થઈ રહી છે. આપણે પાછળ એક દ્રશ્ય બતાવીએ, ઇકો ગાડીને અહીંયા ખાસ કરીને કયા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે આ ગાડી, ઇકો ગાડીની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે તેમને ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. કયા પ્રકારની પૂછપરછ કરવામાં આવી રહી છે તે પણ એક સૌથી મોટો સવાલ છે. અને મહત્વની વાત છે કે ટ્રાફિક પોલીસ એક્ટિવ બની પોતાની કામગીરી ખાસ કરીને તો કરી રહી છે, પણ સાથે સાથે પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. જેના પાસે તમામ ડોક્યુમેન્ટ હાજર છે તેમને ખાસ કરીને જવા દેવામાં આવી રહ્યા છે, પરંતુ જેની પાસે ડોક્યુમેન્ટ હાજર નથી તેના ઉપર યોગ્ય કાર્યવાહી કરતી આ ટ્રાફિક પોલીસ ખાસ કરીને જોવા મળી રહી છે. આ ઝુંડાલ સર્કલના આપણે દ્રશ્ય બતાવી રહ્યા છીએ, ખાસ કરીને ઝુંડાલ સર્કલ ખાતેના કે જ્યાં તમામ પ્રકારના પોલીસ ચેકિંગ કરવામાં આવી રહી છે અને ચેકિંગની સાથે જ કોઈ પ્રકારનું જો તેમના પાસે ડોક્યુમેન્ટ અવેલેબલ ન હોય અથવા ટ્રાફિકના નીતિ નિયમોનું પાલન કરતી ન જોવા મળતા હોય તેને આ ટ્રાફિક પોલીસ ખાસ કરીને પાલન કરાવી અને તેમની કાર્યવાહી ખાસ કરીને ક્યાંક ને ક્યાંક કરાવવામાં આવી રહી છે. સાહેબ, શું કહેશો, ટ્રાફિકના નીતિ નિયમોનું પાલન કરાવવામાં આવી રહ્યું છે, શું કહેશો?
એ સારું કે હેલ્મેટ પહેરતા નથી, પીયુસી નહીં હોતી, એના અમે મેમો આપવામાં આવે છે.
ને રોંગ સાઈડમાં તો અહીંયા સર્વિસ રોડ નથી એટલે ગાડી જઈ શકે.
સર્વિસ રોડ નથી એટલા માટે રોંગ સાઈડમાં જઈ શકે છે.
હા, એને
ગાડી છે રોંગ સાઈડમાં જવાનો પ્રયત્ન કરે છે, પરંતુ પોલીસે તેમને યુટર્ન વાળ્યા છે.
ઓ
સાહેબ, કયા પ્રકારની કાર્યવાહી? આ સાથે સાથે આ લોકો કયા પ્રકારના, અમુક લોકો બહાના પણ કાઢતા હોય છે.
બહાના કાઢે છે કે આ ખોટી છે, અમને ખોટી રીતે હેરાન કરે છે ને આ રીતે કે અમારી જોડે બધું હોય છે, વરસાદના કારણે અમે પહેરતા નથી ને અમને તકલીફ છે માથામાં, આ રીતે ઘણા બધા બહાના કાઢે છે.
સાહેબ, મેમો આપવાની કામગીરી કરવામાં આવી રહી છે, શું કહેશો? દિવસમાં આશરે કેટલા લોકોને મેમો આપી દેવામાં આવતા હશે?
મેક્સિમમ વીસ પચીસ અમે અંદાજે મેમો આપીએ છીએ અને બીજા સાથેના કર્મચારીઓને મેમો આપે છે, એમ તો બધા મેમો આપે છે.
ચોક્કસથી મેમો આપવામાં આવી રહ્યું છે, કાર્યવાહી કરવામાં આવી રહી છે, એટલા માટે જ કહેવામાં આવે છે કે અમદાવાદીઓ થઈ જજો સાવધાન, કારણ કે અમદાવાદ ટ્રાફિક પોલીસ બની છે એક્ટિવ અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવી રહી છે. જો આપની પાસે ફોર વ્હીલર છે, સીટ બેલ્ટ અને તમામ ડોક્યુમેન્ટ હાજર નહીં હોય તો પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. સાથે જ જો ટુ વ્હીલર હશે અને આપની પાસે ક્યાંક ને ક્યાંક પીયુસી લાયસન્સ નહીં હોય, હેલ્મેટ નહીં હોય, તેમ છતાં પણ યોગ્ય કાર્યવાહી સો ટકા કરવામાં આવશે. એટલા માટે જરૂર છે કે ટ્રાફિકના નીતિ નિયમોનું પાલન કરો અને પાલનની સાથે જ તમામ ડોક્યુમેન્ટ પોતાની સાથે રાખો, કારણ કે સલામતી સવારી એ આપના જીવન માટે છે જરૂરી અને ટ્રાફિક પોલીસ આપના સાથ સહકાર માંગી રહી છે અને સાથ સહકારની સાથે જ આપને ટ્રાફિકના નીતિ નિયમોનું પાલન કરાવી રહી છે. કેમેરા પર્સન જયદીપ સાથે પ્રેમ ચૌબે, Today Gujarat news, Ahmedabad.